કરી લેવી. સમોસા ખાવા હાલો. તો hey guys, good morning, back to my new channel. તો તમારા બધાને એક મારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો અત્યારે તમારો ભાઈ જોઈ શકો છો આખું મારું મોઢું ને બધું હાલત. હું સવારમાં હતો તો નિકુલભાઈ ભાઈ આવી મને કલર લગાવી દીધો. તો બીજું કાંઈ નહીં, પછી રંગી જ નાખ્યા. હાલો તો હવે આપણે જાવી બાય. તો ફાઇનલી ગાઈસ, અત્યારે અમે હોડી બોડી રમીને અમે અહીંયા આવ્યા હતા. અહીંયા આપણે હેમંતભાઈ આપણને નાસ્તો કરાવે છે. જોઈ શકો છો આપણે જયદીપ કાકા છે, મારા આયુષભાઈ છે, નિકુલભાઈ છે અને હું છું. હાલો હવે આપણે ખાઈ લેવી. કરી લેવી. સમોસા ખાવા હાલો. તો અત્યારે આપણે બધા કબૂતર ખોલી નાખ્યા છે. અરે આપણા બધા કબૂતર આજે જો આટલા જણા ધાબા ઉપર છે. હેમાંગભાઈ, આયુષભાઈ, મયુરભાઈ, મારા પપ્પા, મારી બે બેનું અને હું. બાકી તો આપણા બધા કબૂતર અહીંયા રહ્યા. આઈન પડી ગઈ. પાણી પીવા જવું.
પાણી પી લે, પાણી પી લે, પાણી પી લે.
આજ હોળી તો બહુ રમી, મેં તમને દેખાડ્યું નહીં કેમ કે એક કબૂતર ઈંડા ઉપર બેઠું છે, બીજા કબૂતર બહાર છે. આયુષભાઈ છે, મયુરભાઈ છે. એ આપણા મયુરભાઈ કબૂતર ઉડાડવાની કોશિશ કરે, નથી ઉડતા. એ અત્યારે હાઈન પડી ગઈ છે. અત્યારે પછી કબૂતર ઉપર ચડી જાય ને તો હેઠે ઉતરશે નહીં. આમાં ઉપરની જાય છે હેઠે. અત્યારે મેં મયુરભાઈને ચેલેન્જ આપ્યો, જો જો ગમે એમ એ કબૂતર પકડ લે એટલે એનું. હા પપ્પા, આયુષભાઈને હાલો, તમને નહીં તે ચેલેન્જ છે, ગમે એમ એ કબૂતર પકડ લ્યો નહીં તમારું, જાઓ બેમાંથી ગમે એક પકડ લ્યો.
એ એ રેવા દે, ઉતરી જાવ દે. એ રે, એ આમનો બે મારા બાપ જાય છે લોડા.
હવે જો પકડીને તો રહો તે બધાય કબૂતર લઈ જાવ.
હવે આપણે તમે તમતા કાલ ચેલેન્જ પૂરો કરવા આવજો. અત્યારે પા ઉડવા મનશે ને ભાઈ, એટલે નહીં ઉતરે.
કાલ નહીં હોય.
તો ક્યાં જેવું? અત્યારે હાઈન પડી ગઈ છે. હવે આપણે થોડીક જ વારમાં કબૂતર બંધ કરી દેવાના છે. જોઈ શકો છો આપણા બધા કબૂતર, અને એક કબૂતર અહીંયા ઈંડા શેકે છે, જોઈ શકો છો. બીજા કબૂતર અહીંયા રહ્યા બહાર.
બેને ઘરી જાવ દે.
ફાઇનલી ગાઈસ, હવે આપણે કબૂતર બંધ કરી દેવી કે બહુ હાઈન થઈ ગઈ છે, પછી બંધ નહીં થાય. હાલ હાલ, એ રેવા દે, રેવા દે, વાયા ધોડમાં, વાયા ધોડમાં તું એ થઈ જાય આગું જા. હાલો તો બંધ કરીને પછી મળું. ફાઇનલી ગાઈસ, હવે આપણે કરી દેવી લોક બંધ, તાળું મારી દેવી. કબૂતર તો બંધ થઈ ગયા છે, થોડીક મહેનત કરવી પડી. હાલો તો ફાઇનલી ગાઈસ, હવે આપણા બધા કબૂતર બંધ થઈ ગયા છે. હવે તો આપણે હાંજે મળવી. હાલો.
હેલો ગાઈસ.
તો ફાઇનલી ગાઈસ, અત્યારે હાંજ પડી ગઈ છે. તો અત્યારે બીજું તો કાંઈ નહીં, હવે આપણે આજે હતી હોળી, મેં તમને થોડુંક જ દેખાડ્યું હોળીનું, તો બીજું કાંઈ નહીં. મેં એટલામાં તમને ન દેખાડ્યું કે હું ફોન લઈને જાત તો મારો ફોન એ પલાળ નાખત અને ફોન એ આખો બગડત. તો હવે આ બ્લોગમાં આપણે અહીંયા જ એન્ડ કરવાનો છે. હવે તો આપણે કાલના બ્લોગમાં મળી. બધાને જય માતાજી, તો બાય.